Retail outlet.
પપ્પા,
આમ જો, આમ વિયાન, આમ છે જો, અંદર બધું બને, વેફર ને ચેવડો ને એવું બધું વિયાન.
હમ
તો જો વિયાન જાગુબેનના ઘરેથી આવી ગયો ને શું લઈ આવ્યો વિયાન?
ફ્રૂટી, દ્રાક્ષ, ચેરી, ફ્રૂટ,
ડૂટી ફૂટી.
ડૂટી ફ્રૂટી
મજા આવી જાગુભાઈને?
ના ફ્રૂટી.
હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. તો અત્યારે અમે આ ક્યાં ઉડે આટલું બધું?
નવો રોડ બન્યો ને આપણા હાટુ.
હમ અમારા હાટુ નવો રોડ બન્યો પ્રકાશ એમ કે તો રોડ બન્યો તો ઝીણી ઝીણી કાંકરી ગાડીમાં ઉડે એટલે અવાજ આવે છે. અને વિયાન પાછળ બેસી ગયો છે. આજ તો ફોન જોતો હતો ને હવે ફોન મને આપ્યો છે વિડીયો ઉતારવા, એટલે એ પાછળ બેઠો છે. અને અમે લોકો જાય છીએ અત્યારે મોરબી. ક્યાં જાય છે વિયાન આપણે? મોરબી. એને નીંદર આવે છે વિયાનને અને સુઈ જાવ તો પણ મેં કીધું હવે નિખિલ મામાનું ઘર હમણાં આવી જશે તો તું સૂતો નહીં, એટલે એ નથી સૂતો. અને અમે જીઆઈડીસી પહોંચી ગયા છીએ અને અમે જાય છીએ મોરબી, કેમ કે મોરબીથી પાછું જવાનું છે હળવદ. હળવદથી પંદર કિલોમીટર છે કા માનગઢિયા માતાજીનો માંડવો છે, તો અમે લોકો અહીંયા જવાના છીએ. અને અત્યારે જાય છે મોરબી. મોરબી આજ રાતે રોકાશું અને કાલ સવારે જાશું. જો હરખું આવે તો નિખિલ કહેશે જાય જાવું છે તો સાંજે જ વયા જાશું. તો એવું બધું ચાલે છે. અને અત્યારે જાશું નિખિલના ઘરે, ત્યાંથી નિખિલ આપણી સાથે મોરબી આવશે. અને જો રોડ બની ગયો એટલે કાંકરી ઉડતી હતી ઝીણી ઝીણી.
શું ખટારો?
હમ રોડ બનાવે છે.
શું કરવું? રોડ.
હમ જો
હમ
આવી ગાડી લેવી તાર ઝીણી
રોડનું કામ ચાલુ છે જો વિયન,
નાની નાની.
હમ
રોડનું કામ ચાલુ છે જો.
તો કેટલા બધા ખટારા ઊભા.
આપણે આવ્યા તે દી નતું હમણાં પરમ દિવસે રાજકોટ આવ્યું.
હા હા, તમે આવ્યા હતા હા?
હમ
રવિભાઈના ઘરેથી જતા હતા અને દુકાન હતો
રવિભાઈના ઘરે નહીં, આપણે આમ નતા ગયા કરશન બાપાના ઘરે?
કરશન બાપાની નહોતા ગયા
તો એ તો હતું, પણ રવિભાઈના ઘરે ગયા હતા ને
ત્યારે?
હા, ત્યારે કામ ચાલુ હતું,
નહોતું ત્યારે. આ આ ઓલી સાઈડનો રોડ બની ગયો ને આ બાકી હે વિયન હજી.
ત્યારે. હા,
ત્યારે ચાલુ હતું. કાં
તો આમાં હતું.
અને નિખિલ હજી ઘરે પહોંચી ગયો હશે અત્યારે તો, નહીં પહોંચી ગયો?
હમ
એ અમદાવાદથી ડાયરેક્ટ આવવાનો હતો રાજકોટ, રાજકોટથી પછી અમે બધા મોરબી જવાના છીએ. એટલે નિખિલે અત્યારે આવી ગયો હશે અમદાવાદથી અને પછી આપણે બધા જાય.
નિખિલ મામાને કહેજો,
તો
હમ
આ ગાડી તમે લઈ લ્યો અને ઓલી બીએમડબલ્યુ અમને આપી દો.
ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
શું વ્યૂ કઈ કીએ વ્યૂ?
વિયાન કંઈક કહે હે, જુઓ.
આ નિખિલ મામાને કહેજો, આ ગાડી લઈ લ્યો તમે, બીએમડબલ્યુ અમને આપી દો.
હમ હા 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 તો વિયાનને બીએમડબલ્યુ લઈને જવું છે મોરબી. હા
અહીંયા લઈ આવવાની કાલાવાડ.
હે, કાલાવાડ લઈ આવી છે. તો અત્યારે આપણે જાય છીએ બાલાજીના કારખાને નાસ્તો લેવા માટે અહીંયા કેન્ટીનમાં. Balaji Wefars નથી આવતી વિયાન? બાલાજી વેફર આવે ને, હા, એનું આ કારખાનું છે.
હા,
અહીંયા બને વેફર. ક્યાં બને? હા, રિટેલ આઉટલેટ.
પપ્પા,
આમ જો, આમ વિયાન, આમ છે જો, અંદર બધું બને, વેફર ને ચેવડો ને એવું બધું વિયાન.
હમ બદલી ગયું, પેલા અલગ હતું, આખું મોટું હતું પેલા.
હમ હમ હું તો પહેલી વાર આવી છું. બહારની સાઈડ છે અહીંયા આવી, અહીંયા નથી આવી.
હમ
બહારની સાઈડ નથી.
હમ
શું લેશું વિયાન? તો બધી બાલાજીની બસું.
હજુ
પપ્પા, તીખી વેફર.
હમ હાલશે. જો બધી વેફર કેટલી પડી.
પપ્પા, તીખી વેફર.
હમ તીખી વેફર
કુરકુરિયા લેવા તારે?
હે, કુરકુરિયા નહીં,
ચટાકા બટાકા આપી ગયું હોય.
તો
ચટાકા બટાકા દસ વાળા છે.
કુરકુરિયા લેવાય, કુરકુરિયા.
કેટલા? એક
હા, તીખી વેફર.
તીખી વેફર, તીખી
તીખી વેફર આપી દેજો.
કોણ છે?
વેફર આપ.
તીખી વેફર આપી દેજો. દસ વાળી, દસ વાળી, દસ વાળી.
કોણ છે?
ક્રંચ એકસો.
આમાં સેજ ઓલી આવે, લાલ પડી ગઈ હોય ને એ આવે મિક્સમાં. બાલાજીની વેફર બને ને એનું કારખાનું. ઉષા ફૂઈ આમાં આવતા હો,
અનિલ કુવા એમાં આવતા.
અનિલ ફુવાઈ આમાં આવતા હો વિયાન. ઉષા ફૂઈ ને અનિલ ફુવા આમાં આવતા નોકરીએ હો.
નોકરી.
હા,
ઓહો, પપ્પા લાવો
વયો જો, પાછળ નથી જવું તારે?
પાછળ.
તો આપણે લઈ લીધું છે નાસ્તો ચેવડો અને વિયાને ક્રંચેક્સ ને ચટાકા પટાકા લીધા.
મારું જવા દ્યો
જા વઈ જા, ચંપલ કાઢીને જા.
ચંપલ કાઢ નાખ, ચપ્પલ કાઢી નાખ, જો ખરાબ થશે.
મમ્મા, આપ આપજો
વધારે પછી કાંઈ નતા નહીં.
હમ
ઓલી વેફર હતી આખી મોટું પેકેટ, પણ એમાં ઓલી કાઢી હોય ને લાલ ઈ હતી.
એ પછી ઓલા કટકા થઈ ગયા હોય ને, ઝીણો ભૂકો, એ બધું એમાં વયું જાય.
હા, હા, ઈ મિક્સમાં આવે એટલે પછી નો લીધી નહીં.
હમ એટલે બધું કોણ ખાય આપણે?
હમ
સસ્તી પડે, પચાસ
મમ્મા.
સસ્તી પડે, પણ મને તો એ લાલ વેફર જ ન ભાવે.
ટકા ભાવ.
એમાં મિક્સ આવે બધી લાલ ને
મમ્મા,
હમ
ભૂકો.
આ તો
હાલો તોડી દો.
તો
તું તો ના પાડતો હતો ને ચટાકા પટાકા નથી લેવા.
મને નહીં ખબર.
હાલે
હવે નિખિલ મામાને ફોન કરો. એ રહ્યો છે.
વિયનને ફજત દેખાઈ ગયો છે, જોવો. અહીંયા અટલ અટલ સરોવર
જૂનું. હા, એ જ છે અટલ સરોવર. આ રહ્યું અટલ સરોવર જ છે.
ચડાવવાનો
<laughs>
હજી કામ ચાલુ છે કા?
ચડાવવાનું
હમ
શું ચાલુ છે?
કામ
કામ છે ને
હા, સરોવરનું
ચડવાનું.
કામ ચાલુ છે. દીકો
એટલે તો કહું ચડવાનું કામ
ફજત હવે વયો ગયો. જો આ બધું કેવું સરસ બનાવ્યું છે.
તો મેળો છે
મેળો ન હોય હવે, રાયડું રાખી હોય બધું.
તો
જો આ બધું બની જાય ને
હા,
પછી આપણે આવશું.
પછી ખુલ્લું મૂકશે, પછી આપણે આવશું હો ને.
અત્યારે બંધ હજી બને,
હમ
બને છે હજી.
હજી બને.
હમ
રોડ બન્યો છે એક નંબર કા?
હમ
આજે રો
કટારિયા વાળો રોડ છે આ.
કટારિયા વાળો નહીં, ઘંટેશ્વર વાળો.
કટા એટલે ભાઈ કટારિયા ને ઘંટેશ્વર ને જોડે ને.
હમ રોડ તો હવે બનશે ને.
જો ફજત દેખાણો હરખો. આપણે આવતા ત્યારે આ સિંગલ પટ્ટી હતી ખાલી કા?
હમ
પપ્પા, કા પટ્ટી માર્યું હે?
ક્યાં
કા પટ્ટી મારી?
ક્યાં ભાઈ?
પટ્ટીયું નથી, બધે રોડ હે. આમ તો જોતું સિટીમાં જાય આ રોડ.
આ જો આગળ આ મારી.
હા, એ સ્પીડ બ્રેકર બનાવ્યા.
હા
સ્પીડ બ્રેકર બનાવવાના વચ્ચે રહ્યો ને રોડ,
હા,
અહીંયા શું બનશે એવું?
એ સિટી બસ હાલે એમાં, ખબર હે તને?
અહીંયા કઈ ગેટ જેવું બનાવે છે.
ઓવર બ્રિજ કા એવું કાંઈક બનશે જો.
ઓવરબ્રિજ નથી, ગેટ બનશે.
હમ
અહીંયા રોલનો ગેટ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નિખિલના ફ્લેટે.
તો નીચે રોડ પર ઊભો છો?
ઓય,
ઓકે, અમે તો અહીંયા આવી ગયા. હાલ આવ્યા, બરાબર.
અમે નિખિલના ઘરે આવ્યા ને નિખિલ રોડ ઉપર ઊભો, હાઈવે ઉપર હશે. એટલે તમે કહેતા હતા ફોન કરી લે કા?
હમ
મેં કીધું ઘડીક થઈને ફોન શું કરવો.
રત્નમ સ્કાય સિટીમાં રહીએ એપાર્ટમેન્ટમાં.
આવપે બીએમડબલ્યુ. હા
હેરિયા નિખિલ મામા તો ગાડીમાં નથી, મેં તો કીધું ગાડીમાં હે.
તારે આવું છે કે ચાલુ રાખું ગાડી?
ચાલુ રાખો, તમે ચા પીવા જાવ?
હા.
જો બે સાડો બનાવી ચા પીશે હવે.
તારે વ્યૂ આવું છે?
હા હા માં ચંપલ ક્યાં?
ચંપલ પહેર. અલે બોલો,
આવજો કે.
આવજો.
જાઓ છો તમે?
હા, અમે ઓમાં જઈએ કે.
અમે અમે હું આમાં આવું.
હમ
હે
મોરબી હો.
હે, અમે તો કાલાવડ વયા જવાના.
હા,
તો અમે કાલે આવશું કે.
અમે કાલે આવું.
હે, તું રોકાઈ જઈશ રાતે અહીંયા?
હા
સારું હાલ, બાય બાય.
હાલો કે, Bye bye.
મામા, નીચે આવો, આ ચૂક્યો.
હા, મોરબી.
અમે આવી જ છીએ તમારા ભેગા જ.
તો વિયાન વયો ગયો છે બીએમડબલ્યુમાં અને પ્રકાશ ભેગી મેં ધાણાદાળ મગાવી હતી, ન લઈ આવ્યા.
છે જ નહીં.
વાંધો નહીં, ચાલો હવે મોરબી જઈને પાછા કન્ટિન્યુ કરીએ. હે,
મીઠાઈ લેવી?
શું લેવું?
હું તો થોડી ઘણી લઈ.
લઈ લે તો, અમારે તો કાલ જ ખાધી હે હજી.
શું?
આપણે પહોંચી ગયા છીએ ગવડીદર બાપા સીતારામ ડેરી. નિખિલનો સ્ટોપ અહીંયા હોય જ, રાજકોટથી આવે એટલે. કા નિખિલ, તારો સ્ટોપ અહીંયા હોય જ ને? અમે બે ત્રણ દિવસથી જાંબુ ને શ્રીખંડ ખાઈ.
પાછો પરમ સવારમાં આવી.
કાલ તો આખો માંડવો છે, પછી સીધું રાજકોટ હો. હમ થાંભલી કરી દે ને. વાંધો નહીં, આગળ પૂછે ને. હા હા, બે પાંચ.
થાબડી સ્પેશિયલ થાબડી હો બાપા સીતારામની વી. એમ જો નાઇટ ડ્રેસમાં આવ્યો હો, ગરમીનો નાઇટ ડ્રેસમાં આવ્યો હોય ગરમીનો.
ગરમી જેવી. હું અત્યારે તમને ફોન કર્યો તો પ્રકાશ કે નાવા જતો હતો, હજી પહોંચ્યો હતો.
હમ
એ કે પાણી નથી આવતું, તો હાલો પાછા કપડાં પહેરી ઘરે જઈને.
હમ
આપણે ક્યારે જવું? અત્યારે જવું છે કે કાલે?
અત્યારે જ નીકળવાનું.
ઓલા બધા તો વયા ગયા કદાચ.
કોણ? એની ગાડી મેં સવારે જ મોકલાવી.
હમ.
બે બે ગાડી મારા આગળ હે, મેં કીધું એને એક મોકલાવી દઉં, પછી દીનાને મોકલો, મેં એ મૂકતો આવું અને આ લેતો આવું.
હમ
મમ્મા, પાણી.
હમ પણ તું પીતો નથી ને ખોટી હું લેવી? દાદા તો લઈ આવે હે, ખબર હે?
આપણે
એ કે પ્રકાશ, એ કે અહીં મીઠી હોય માં ખાટી હોય. એને લસ્સી લેવી, હાલો લઈ લે
આપી દો તે.
એક લસ્સી. એ કે દાદા લઈ આવે એ ખાટી હોય, આ મીઠી હોય.
ના.
આ વખતે કાજુ કતરીમાં રખડે ફ્રીમાં પરમદી લઈ ગઈ.
ફાઇનલ.
ટાંકી
હા.
મોરબી છે. પડ્યો ને મેં ગુરુવાર ઓલો
હોય જ છે, દરરોજ દરરોજ કાજુ કતરી.
એકદમ ટૂંકમાં નોખા છોકરા આઈડિયા જ નહીં, બટકું ભાઈ મૂકી દે.
ડેલી સીઝન ઓગણચાલીસ પિસ્તાલીસ કિલો કાજુ કતરી હોય.
અમે કાજુ કતરી કિલો લેતા જ નથી.
એટલે જ હું કહું, કાજુ કતરી સૌથી વધારે.
કા મને ખબર જ હોય તારી,
તો કાલે લેતા હું એટલે
કે એટલે જ હું તને ના પાડતી હતી કે લેમાં.
બીજી વાર ન ખાતા, પછી તો ઓલો ભેગું થઈ જાય.
જો નિખિલની મીઠાઈ લઈને જો થાબડી ને મિક્સ લીધી મીઠાઈ. લાવ ખોલી દો જા.
Bye bye. ગવડીદર અહીંયા બાપા સીતારામ ડેરીની ફેમસ છે બધી મીઠાઈ અને સ્પેશિયલ થાબડી ફેમસ છે. તો જ્યારે નિખિલ મોરબી આવે એટલે લેતો આવે. તો ચાલો હવે આપણે મોરબી જાય. ફાઇનલી પહોંચી ગયા મોરબી અને આવીને સીધો જવો નિખિલ સામેથી મયુરવાળાની સેન્ડવિચ લઈ આવ્યો છે, ટોસ્ટર. તો પ્રકાશ તો નાસ્તો કરવા માંડ્યા અને નિખિલ બધાય માટે કુર્તા અને પેન્ટ લઈ આવ્યો સેમ બધાયના.
અરે
કા
સેમે સેમ.
મયુરનો, નિખિલનો. પિયુષે બનાવ્યું કે નથી માપ મોકલાવ્યું?
ના પાડી.
પિયુષે નથી એક માપ મોકલાવ્યું. બાકી બધાય ભાઈઓના આવી ગયા છે ને વિયાનના નક્ષિતના આવી ગયા.
આમાં નાખો.
ભાઈજીનું એ છે ને,
એનું, મારું, જીગુનું.
મયુરનું, રવિડાનું ને નક્ષિત ને વિયાન.
અલગ કરી ગયા.
હું માથું ચડાવું નહીં.
હાલો ખાવા માંડો, ખાવા માંડો.
હવે ચાલુ કરી દીધું.
પિયુષ હાલ,
હમ તો માથું
ભૂખ લાગી હતી ને ક્યારની?
બધાએ પણ નામ લખ્યા વગર એમને જ મોકલા હતા.
માપ માપ
હે, ખાલી માપ લખીને મોકલા હતા.
પછી
ઉતાવળમાં ભાઈ હું કામમાં હતો, બધાયના કીધું ખાલી સીવી નાખ.
હમ પછી માપ ઉપરથી ખબર પડી જાય ઓમે.
તમે કીધું નોખા કરી નાખો.
હમ ના, વઘારેલા ભાત નથી ખાવા અત્યારે. ટોસ્ટર સેન્ડવિચ જોઈને કોઈ ભાત ખાય?
ઓલો લાવતો આ પપ્પાનો
બાપુ તમારા હાટું લીધી છે
શું?
ઓલો લાવતો પગા ઉપર પડ્યો ઈ.
સેન્ડવિચ, ઓલી મોરી
ના, મારે નથી ખાવી. ના ના,
બ્રેડ બટર હે ખાલી, ખાલી બ્રેડ બટર
બ્રેડ બટર ખાલી.
ના, એક જ એ અડધી લાવ, મને ભૂખ જ
હે.
ચટણી જોઈ હે?
નથી.
ચટણી, મીઠી ચટણી દિયો, તીખી લાગશે નકર બાપુને.
ઓલી છે, ઓલી મીઠી ચટણી, ઓલી તો તીખી લાગે.
તમે જમી લીધું એટલે હવે વિડીયો ઉતારવા માંડ્યા.
હમ
મારે જમવાનું બાકી હતું, હું રોટલી કરતી હતી એટલે. વિયાન વયો ગયો છે એના ફઈના ઘરે. કા
હા.
પનીરનું શાક ને રોટલી, ગવારનું શાક ને રોટલી ખાવા હાલો બધા. તો જો વિયાન જાગુબેનના ઘરેથી આવી ગયો ને શું લઈ આવ્યો વિયાન?
ફ્રૂટી, દ્રાક્ષ, ચેરી, ફ્રૂટ,
ડૂટી ફૂટી.
ડૂટી ફ્રૂટી
મજા આવી જાગુભાઈને?
અને ફ્રૂટી.
હે, પછી તને અહીંયા ગમતું તું તો કાં આવ્યો અહીંયા?
જો. હા.
હુઈ ન જવાય
ના ના ના.
કા? આમ હરખો બેહી ચાલ, હરખો બેહીને પી લે.
તો ગાઈસ, વિયાને જાગુબેનના ઘરેથી આવી ગયો ને આજ તો અમારે જમવાનું મોડું થઈ ગયું હતું, કેમ કે નિખિલની બધા જતા હતા એટલે અત્યારે એ વયા ગયા ને અમે હવે સવારે જાશું માંડવામાં. તો એ બધા જતા હતા એટલે મોડું થઈ ગયું થોડુંક જમવાનું.
મારા માટે શું લેવું?
હું ગરમ ગરમ રોટલી બનાવતી હતી ને બધા જમતા હતા, એટલે મારે પછી પાછળથી જમવા બેઠી એટલે મને એમ કહેતા હતા કે તું હજી બેઠી હો જમવા એમ કાવ્યા.
એ નહીં, મારે ફૂટી પીવી છે. લાવ ચાખવા દે, ચાખવા તો દે.
અને વિયાન જાગુબેનના ઘરે ગયો તો ને અત્યારે ફ્રૂટીને એવું લઈને આવ્યો અને પ્રકાશ કપડાં ચેન્જ કરી લીધા.
બધી પી જાઉં થોડીક, બધી પી જાઉં તો કેટલી?
મારે કપડાં ચેન્જ કરીને હવે આરામ કરી લઈને પછી સવારે વહેલા વહેલા ઉઠી જાય, કેમ કે સવારે વહેલું જવાનું છે. તો ચલો આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિયાન તો પીવામાં જ પડ્યો.